જિલ્લામાં સતત ત્રણ દિવસ સુધી વરસેલા વરસાદને લીધે તારાજીના દ્રશ્યો સર્જાયા છે. સમી તાલુકાના ખેતરોમાં ઠેર ઠેર વરસાદી પાણી ભરાયેલા જોવા મળ્યા. સમી તાલુકામાં ઓગણપચાસ હજાર પાંચસો ચોપન હેક્ટરમાં ચોમાસુ પાકનું વાવેતર નિષ્ફળ જતા ખેડૂતોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. મોંઘા બિયારણો લાવીને કરેલા કપાસ, એરંડા અને કઠોળના પાક નષ્ટ થતા ખેડૂતોના માથે આભ તૂટી પડ્યું હોય તેવી સ્થિતિ સર્જાઈ છે. ખેડૂતોએ સરકાર પાસે નુકસાનના વળતરની માંગ કરી છે.
પાટણ જિલ્લાની અંદર જે રીતે ત્રણ દિવસ અનરાધાર વરસાદ વરસ્યો અને આ વરસાદ વરસવાની સાથે જ પાટણ જિલ્લાના જે ખેડૂતો છે તેની માટે જાણે કે આભ ફાટે હોય એ રીતના દ્રશ્યો જોવા મળી રહ્યા હતા. મારી પાછળના જે દ્રશ્યો બતાવવા માંગીશ, આ સમી તાલુકાના ખેડૂતોના ખેતરોના જે દ્રશ્ય છે તેની અંદર તેઓના હાથમાં છે જે કપાસનો માલ છે, જે હાથે કપાસનો પાકનું વાવેતર કર્યું હતું, આજે એ જ હાથથી કપાસનો પાકને એટલે કે ઉખાડી દેવા માટે ખેડૂતો મજબૂર બન્યા છે. કારણ કે જે રીતે અનરાધાર વરસાદ વરસ્યો, વરસાદ ખેડૂતો માટે કહેર બનીને વરસ્યો એ રીતના સમગ્ર સમી તાલુકામાં વરસ્યો છે, તેને લઈને ખેડૂતોને વ્યાપક નુકસાન વેઠવાનો વારો આવ્યો છે. ત્યારે વીટીવીની ટીમ પહોંચી છે સમી તાલુકાના ખેડૂતો સાથે, તેઓની સાથે વાત કરવાનો પ્રયાસ કરીશું કે દાદા, સમી તાલુકાની અંદર જે રીતે ઓગણપચાસ હેક્ટર હજાર હેક્ટરથી વધુ વાવેતર થયું હતું, કયા કયા પાકને કેવી સ્થિતિ?
સમી તાલુકામાં સોનાર ગામે અતિ ભારે વરસાદ વરસેલાના કારણે કપાસ, તુવેર, અડદ, એરંડા અને જુવાર બધો પાક નિષ્ફળ ગયેલ છે અને ભયંકર ખેડૂતોને નુકસાન થયું છે. હજારો એક હજારો એકરમાં તમામ પાક નાશ પામ્યો છે.
ખેડૂતો આપણી સાથે જોડાણા છે. દાદા, હેક્ટર દીઠ કેટલા હજાર રૂપિયાનો ખર્ચો થતો હશે? અત્યારે ખેતરમાં કેટલા પાણી ભરાણા છે અને કેવી સ્થિતિ છે પાક?
સમી તાલુકો પાટણ, સમી ગામ સોનાર, માજી સરપંચ રમાભાઈ વસાભાઈ, બરાબર, પાટણ જિલ્લો, સમી તાલુકો. અમારે પોણા બે હેક્ટરમાં ઓછામાં ઓછું દસ થી દસ હજાર રૂપિયા ડીઝલ અને બિયારણનો ખર્ચો થયો છે. કપાસ અને એરંડા અને તુવેર અને અડદ જે સો અને સાત તારીખે અડતાલીસ કલાકમાં વરસાદ આવ્યો એમાં પાક નિષ્ફળ થઈ ગયો છે સમી તાલુકાનો.
ખેડૂતો પણ આપણી સાથે જોડાણા છે, તેઓની સાથે વાત કરવાનો પ્રયાસ કરીશું કે જે રીતે સોનાર ગામની અંદર વરસાદ પડ્યો છે, કેવી સ્થિતિ છે અત્યારે હાલ ખેતરોની, કેટલા પાણી ભરાણા છે ખેતરોમાં અત્યારે અને કેવી સ્થિતિ છે?
હાલે ખેતીમાં ભયંકર પરિસ્થિતિ છે અને ખેડૂતોનો કઈ પાક રહ્યો નથી, નુકસાન ભયંકર છે. ખેડૂત સરકારને વિનંતી કે નુકસાન આપે, ખેડૂતો સહાય આપે.
ચોક્કસથી દાદા આપણી સાથે જોડાણા છે. દાદા, જે રીતે અતિવૃષ્ટિ જેવી સ્થિતિ સર્જાઈ છે, સરકાર પાસે કેવી અપેક્ષા છે?
સાહેબ, અમારે પાક નિષ્ફળ ગયેલો.